ધારી પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારનું આયોજન હાથ ધરવામાં આવ્યું. ધારી પોલીસ સ્ટેશનના ડીવાયએસપી જયવીર ગઢવીના અધ્યક્ષ સ્થાને લોક દરબારનું આયોજન હાથ ધરવામાં આવ્યું. ધારી પોલીસ સ્ટેશનના ડીવાયએસપી જયવીર ગઢવીના અધ્યક્ષ સ્થાને લોક દરબારનું આયોજન હાથ ધરવામાં આવ્યું. લોક દરબારમાં ધારીના વેપારી એસોસિએશન, રાજકીય આગેવાન તેમજ દરેક જ્ઞાતિના આગેવાન સહિતના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા. કાર્યક્રમનું શાબ્દિક પ્રવચન પીઆઈ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું, જ્યારે આ લોકો દરબારમાં ધારી શહેરમાં પડતી વિવિધ મુશ્કેલીઓ વિશે ચર્ચા કરવામાં આવી. પોલીસ વિભાગ દ્વારા રજૂ થયેલા પ્રશ્નો અંગે ટૂંક સમયમાં નિવારણ લાવવા માટે ખાતરી આપી હતી. લોક દરબાર કાર્યક્રમ અંતર્ગત ધારી પત્રકાર સંઘ વતી પ્રમુખ સંજય વાળા, ઉપપ્રમુખ મેહુલ ત્રિવેદી, જયેશભાઈ જેઠવા, રહીમભાઈ ચાવડા, પરવેશભાઈ સુમરા ડીવાયએસપી સાહેબનું વિશેષ સન્માન કરવામાં આવ્યું છે. આ તકે ડીવાયએસપી જેવી ગઢવીએ જણાવ્યું, પોલીસ પ્રજાની મિત્ર છે. ગમે ત્યારે પોલીસ વિભાગને લગતું કોઈ કાર્ય હોય તો હર હંમેશા કચેરી કાર્ય પૂર્ણ કરવા માટે તત્પર છે. મોટી સંખ્યામાં લોકો લોક દરબારમાં હાજર રહ્યા. ખૂબ જ સફળતાપૂર્વક આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો.
આજરોજ છવ્વીસ એપ્રિલના ધારી જે પોલીસ સ્ટેશન છે એનું એન્યુઅલ ઇન્સ્પેક્શન રાખવામાં આવેલું હતું, જેના અંતર્ગત સૌથી પહેલાં પરેડ નિરીક્ષણ, એના બાદ સીટ નિરીક્ષણ, મુદ્દામાલ નિરીક્ષણ, જે એમ્યુનિશન છે એની ચકાસણી, સાથે સાથે જે ગ્રામના જનો જનો છે એમની સાથે લોક દરબાર પણ રાખવામાં આવેલું હતું. લોક દરબારમાં વેપારી એસોસિએશનના પ્રમુખો, નેતાઓ બધા આવેલા હતા અને એમને પોતાની રજૂઆતો રાખી અને શાંતિપૂર્ણ તરીકાથી બધું સંપૂર્ણ થયેલું છે.
સંજય વાળાનો રિપોર્ટ, S nine news, ધારી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.